જો આપણે મગફળીના ભાવ વિશે વાત કરીએ તો આજે હાજર બજારમાં અગિયારસોથી લઈ અને તેરસો રૂપિયા સુધીના આજે પાંચ તારીખ બે હજાર છવ્વીસ પહેલો મહિનો આજના બજાર ભાવ હાજરમાં આ છે. અને વાયદાની વાત કરીએ તો આપણે ટેકનિકલ આધાર ઉપર વાયદાનું વિશ્લેષણ કરીશું અને આવનારા સમયમાં બજારમાં તેજી આવશે કે મંદી આવશે એનું તારણ કાઢી અને ખેડૂત મિત્રોને આપીશું. તો આ વિડીયોને લાઇક કરી દેવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવા નવા ભાવ આપ સૌ મિત્રોને મળી રહે. તો આજે આપણે વાત કરીએ મગફળીના ભાવ વિશે. તો મગફળીમાં છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહી તેજી હવે પૂરી થવાના આરે છે, એટલે કે હવે આ છવ્વીસ હજાર છવ્વીસો ઓલા છ હજાર ને પચીસ રૂપિયા છે. તો આપણે મણના ભાગાકાર કરીએ તો બારસો અને પાંચ રૂપિયા પ્રતિ મણે હાલ વાયદામાં છે. તો આજે એકસો અને ચુમ્માલીસ રૂપિયાની ઘટાડો આવ્યો છે મગફળીના ભાવમાં. તો હવે આપણે વાત કરીએ કે હવે મગફળીમાં શું થવા જઈ રહ્યું છે. તો અહીંયા એક વેચનારની સંખ્યા ખૂબ મોટી છે, જેથી મગફળીના ભાવમાં હવે થોડીક નાની મંદી આવે એવું સ્પષ્ટ રીતે દેખાય છે. અને આપણે ઇન્ડિકેટરની વાત કરીએ તો આ છે આરએસઆઈ, જે મેન ઇન્ડિકેટર છે, તે પાંચ સાઠની ઉપર હાલ છે, જે એક થોડીક મંદી દેખાડે છે. અને મેકડીની વાત કરીએ તો મેકડી પણ એક ઉપરની તરફ છે, જે ધીરે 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 નીચે આવશે, એટલે કે થોડીક મંદી આવે અને પાંચ હજાર અને બસો સુધી ભાવ જાય એવી પૂરી ગણતરી છે. અહીંયા સુધી આ બોક્સ સુધી ભાવ આવે એવી પૂરી શક્યતાઓ હાલ મગફળીના ભાવ ઉપર દેખાઈ રહી છે. તો આવા નવા વીડિયો જોવા માટે ધાણા, જીરું અને ચણાના ભાવનો પણ આપણે આગળના વિડીયોમાં વાત કરીશું. આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. હાલ માટે એટલું જ. આભાર.